માં પ્રગટ્યા જપુ જળિયા વીરને તમે હૈયે વસો હિંગળાજ. જપુરે જળિયા વીરને હૈયે વસો હિંગળાજ, તારા છોરડાની લાજ મેર રે કરી દો મોગલમાં. ઊંડો ધરો આઈનો તાતણિયાનો હોય નહીં તાજ, રાજ પરે તારા રેઠાણ ખડક રે આખામાં ખોડિયા. આજ રોજ કે કેવી પરિવારના આંગણે આવો ભગવતી જગતજનની માં ખોડિયારમાં અને આવો ખોડિયારમાંનો ઉત્સવ અહીંયા આગળ હોય ત્રણેક દિવસનો ખોડિયાર જયંતિ આવી રહી છે. સૌ પ્રથમ તો ગુરુમાના ચરણોમાં વંદન મારા. અહીંયા આગળ જેને આ સંચાલન કર્યું એવા મારા ખાસ પરમ મિત્ર, મારી સાથે લગભગ મોસ્ટ ઓફ ડાયરામાં હોય છે એવા મારે વિક્રમભાઈ માલધારી, એકવાર એમને જબરદસ્ત તાળીઓ વધારી દઉં. ભાઈ જેને મને નાનપણથી ખૂબ સપોર્ટ કર્યો છે, નાનપણથી મારી જે બુકના અંદર પણ એમના અક્ષરો છે, એવા મારે સુખદેવભાઈ ગઢવી, એકવાર એમને પણ જબરદસ્ત તાળીઓ વધારી દો. અત્યારે હમણાં જેને ખૂબ આનંદ કરાવ્યો, ખૂબ મજા કરાવી, એવો ગીરનો હાવજ અમારા રાજભા ચારણ. બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને જે તાળી ના પાડે મારા હમશે રાજભાને જબરદસ્ત તાળી વધારી દો. અને જે અત્યારે હાલમાં ડાયરામાં ટ્રેન્ડિંગમાં છે, મને વાલો કલાકાર, મને ખૂબ વાલો કલાકાર છે. અત્યારથી મને શરૂઆતથી, અત્યારે નામ તો કે બધાય બોલતા હોય, પણ હું એને મારો, એનું જ્યારે નામ નહોતું ત્યારથી એને મારો ભાઈ માનું છું. એવો મારો ગોપાલ સાધુ, એકવાર એને જબરદસ્ત તાળી વધારી દો બંને ભાઈઓને, ગોવિંદ ગોપાલને. સરસ મજાની ટીમ છે અહીંયા આગળ. અમારા ઉમેશભાઈ પરમાર, રવિ સાઉન્ડ છે, આનંદ કરવો છે. ઉમેશભાઈને તમે બધા ઓળખો છો, એકવાર ઉમેશ ઉસ્તાદને તાળીઓથી વધાવો. અહીંયા આગળ કોઈ કલાકાર તરીકે, જેમ રાજભાઈ કીધું કે કોઈ કલાકાર તરીકે અમે આવ્યા નથી, એમાં હું તો અહીંયા આગળ ગમે ત્યારે નીકળ્યો હોય તો મેરે આ એક એવું ઠેકાણું હશે રાજભા મારું કે જ્યાં સામેથી હું ફોન કરતો હોય કે મારે અહીંયા આગળમાં જમીન જવું છે કે અહીંયા આગળ રોકાવું છે. હા, બાકી કલાકારને બધા કહેતા હોય કે ભાઈ અમારે ત્યાં આવજો, અહીંયા આવજો, પણ આ એક એવું ઠેકાણું કે અમે સામેથી ફોન કરીએ છીએ. એટલે એકવાર અહીંના આયોજક બધા જે છે, એ મારા અહીંયા આગળ બધા ભાઈઓ છે, બહેનો છે, એમને બધા એને જબરજસ્ત તાળીઓ બધા સરસ મજાનું આયોજન કર્યું છે. અને ગુરુમાં ગયા વર્ષે પણ મેં વાલી લાગે ખોડિયાર કે કેવીની મેં ગાયું હતું, બધાએ ખૂબ વધાવ્યું હતું અહીંયા આગળ. એ પણ અમારા સુખદેવભાઈ ગઢવી લખેલું હતું. અને આ ફેર પણ મને બધાએ અહીંયા આગળ અમારો હેમંતભાઈને બધાએ મને કીધું કે કંઈક માતાજીને એવું કંઈક ભાવ લાવજો. મેં સુખદેવભાઈને કીધું કે મારે કંઈક નવો ભાવ ગાવો છે, એટલે એમને મને જે લખી આપ્યું. અહીંયા આગળ મારા બાબલુ મામા પણ છે, મામા જેટલા અહીં મહેમાનો છે બધાનું હાર્દિક સ્વાગત છે. ત્યારે માતાજી કાગળ મેં અભી હાલ લીધું છે, એટલે કદાચ કાંઈ ભૂલ ચૂક થાય માફ કરજો. કળિયુગમાં મારી કેવી ધામે શોભતી ખોડલ માત રે, મારી શોભતી ખોડલ માત. કળિયુગમાં મારી કેવી ધામે શોભતી ખોડલ માત રે, મારી શોભતી ખોડલ માત. ખોડલમાં તું માત ખમકારી, પ્રગટ તું મા પરચાળી. ખોડલમાં મા ખમકારી, પ્રગટ તું મા પરચાળી. જય ખોડિયાર, ખોડિયાર, ખોડિયાર. મહારાજમાં જય ગુરુમાં, જય ગુરુમાં.
વગડે બેઠી વડસરના તું કરતી સૌને વાલ રે માડી, કરતી સૌને વાલ. વગડે બેઠી વડસરના તું કરતી સૌને વાલ રે માડી, કરતી સૌને વાલ. રડતા ને હસતા કરતી, દુખિયા સુખિયા કરતી. રડતા ને હસતા કરતી, દુખિયા ને સુખિયા કરતી. કળિયુગમાં મારી કે ધામે શોભતી ખોડલ માત રે મારી, શોભતી ખોડલ માત. ખોડલ મારી માત ખમકારી, પ્રગટ તું મા પરચાણી. ખોડલ મારી માત ખમકારી, પ્રગટ તું મા પરચાણી. જાય કે કેવીની ખોડિયા, ખોડિયા. ગુરુ માનો ભાવ છે મીઠો, ઉજળો છે આવકાર માતા તારો, ઉજળો છે આવકાર બાપ, આવકાર બાપ. ગુરુ માનો ભાવ છે મીઠો, ઉજળો છે આવકાર રે મારી, ઉજળો છે આવકાર. કંકુમાનું કુળ ઉજાળ્યું જગતમાં.
નામ દીપાવ્યું. જય મારી કંકુમાં, જય હો. પ્રેમથી બોલો કંકુ માત કી. એ કંકુ માનું કુળ ઉજાળ્યું, જગતમાં નામ દીપાવ્યું. જય હો, જય ખોડિયાર. જય હો. મેર કરી દે હવે લીલા. હા, અમર. આંગણે આવે એને લીલા, નિરાશ ના થાય માતાજી, નિરાશ ના થાય રે. ભગતો સૌ ભેળા થાતા, હારે બેહી રોટલા ખાતા. ભગતો સૌ ભેળા થાતા, હારે બેહી રોટલા ખાતા ખાતા બાપ, ખાતા ખાતા બાપ.
સુધારે, હરતી દુઃખ હજાર માતાજી, હરતી દુઃખ હજાર. દીન દુખિયાના દુઃખ સુધારે, દીન દુખિયાના દીન સુધારે, હરતી સુખ હજાર માં ખોડિયાર, હરતી સુખ હજાર. લાખેણી નો બળિયાણી, વારું કર ભેડિયા વાળી. લાખેણી નો બળિયાણી, વારું કર ભેડિયા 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 વાળી રામ જય હો, વાળી રામ જય હો. આ સમીર જિગ્નેશ તારા ગુણલા ગાવે મારી, તુજ અમારો આધાર, ગુરુમાં તુજ અમારો આધાર, આધાર. જિગ્નેશ તારા ગુણ લાગાવે, તુજ મારો આધાર, ગુરુમાં તુજ મારો આધાર. સુખદેવ તને વિનવે માડી, સહાય કર વીસ ભોજાને. સુખદેવ તને વિનવે માડી, સહાય કર વીસ ભોજાને. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
મારી ચોટીલે ચામુંડ વળી, આન મોરે ગઢમાં વળી મોમા. મારી ચોટીલે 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 ચોટીલે, મારી ચોટીલે ચામુંડ વળી, આન મોરે ગઢમાં વળી મોમા. પણ મારી ચારણ ચારણ એમાં શક્તિ વળી, એ મારી રવેચી નવરા. મારી ઊંડો ધરો આઈલો અને મારી તાતણિયાનો હોય નહીં તાર. મારી ઊંડો, મારી ઊંડો, મારી ઊંડો ધરો આઈલો અને રાજભા તાતણિયાનો હોય નહીં તાર. પણ રાજ પરે, રાજ પરે તારા રે ઠાણ, એ મારી વડસરમાં તારા રે ઠાણ, એ કે કેવી પરિવારમાં તારા રે ઠાણ, પણ મારી રાજ પરે તારા રે ઠાણમાં, એ મારી ખડક રે આખામાં ખોડિયાર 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 ખોડિયાર. જય કે કેવીની ખોડિયાર.